સુરત શહેર જ્યાં રોગચાળો સતત વકરી રહ્યો છે, હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈન જોવા મળી રહી છે. સિવિલ હોસ્પિટલ જાણે દર્દીઓથી ઉભરાઈ. સુરતમાં પાણીજન્ય રોગચાળો સતત વધી રહ્યો છે. પાંડેસરા, ડિંડોલી, લિંબાયતમાં પાણીજન્ય રોગચાળો વકર્યો. સચિન, વડોદ, કડોદરામાં પણ પાણીજન્ય રોગચાળાના દર્દીઓ સતત વધી રહ્યા છે. હોસ્પિટલમાં દર્દીઓની લાઈન જોવા મળી.
શહેરમાં પાણીજન્ય રોગચાળાએ માજા મૂકી છે ત્યારે દર્દીઓથી હોસ્પિટલ ઉભરાઈ રહી છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. નવી સિવિલ હોસ્પિટલની આ ઓપીડી છે અને ઓપીડીમાં જે પ્રમાણે દર્દીઓ છે અલગ અલગ વિસ્તારમાંથી આવી રહ્યા છે. ખાસ કરીને સુરતના સચિન, કડોદરા, લિંબાયત વિસ્તાર હોય, વડોદ વિસ્તાર હોય, આ વિસ્તારની અંદર સૌથી વધારે અત્યારે બાળકો બીમાર પડી રહ્યા છે. આ તસવીરો જોઈ શકો છો. નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો છે તેમને તપાસતા હોય છે અને આ પ્રમાણે જે રીતે અત્યારે હાલ રોગચાળાને લઈને અત્યારે નવી સિવિલ હોસ્પિટલ તંત્ર છે એ અત્યારે તનસાબદું છે અને તમામ તૈયારીઓ તેમણે કરી રાખી છે. જે પ્રમાણે અત્યારે હાલ અલગ અલગ વિસ્તારોમાં વાત કરીએ તો અત્યારે જે રીતે હોસ્પિટલો છે એ ઉભરાઈ રહી છે, ત્યારે આ રીતે જોઈ શકાય છે તમામ સ્થળ ઉપર આ રીતે બાળકો છે એ બીમાર પડી રહ્યા છે અને જેના કારણે અત્યારે આ રીતની સ્થિતિ સર્જાઈ છે. દર્દીઓના સંબંધીઓ સાથે વાતચીત કરી. ક્યાં હુઆ બચ્ચે કો?
खांसी है।
कितने दिन से बीमार है?
अभी 10 एक दिन हुआ होगा, 10 दिन।
क्या बोले है डॉक्टर?
कुछ नहीं, वो सब ट्रीटमेंट किया उन लोगों ने, अभी बोले हो जाएगा अभी।
कौन से इलाके से आते हो?
मैं वहाँ से कड़ोदरा से हूँ।
કડોદરા વિસ્તારમાંથી આવે છે. અત્યારે જોઈ શકાય છે બાળકો સૌથી વધારે બીમાર પડી રહ્યા છે. બહેનજી, कौन से इलाके से आते हो?
हम यहाँ पांडेसरा बमरौली रोड से, सूरत से आई है।
क्या हुआ है बच्चे को?
बच्चे को बुखार हुआ है और खांसी सर्दी हुआ है। वो जो दवा से कंट्रोल नहीं हो रहा, जब तक दवा का असर रहता तब तक सही रहता, नहीं वापस से आ जाता है। उसीलिए हम रिपोर्ट निकाले हैं, अभी देखेंगे सर तो बताएंगे क्या हुआ है। जी।
બિલકુલ, क्या हुआ है बच्चे को?
मेरी बहन तो प्रेग्नेंट है ना, उसके लिए आए हम लोग।
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે દર્દીઓ છે આ પ્રમાણે મોટી સંખ્યામાં, જે પ્રમાણે અત્યારે નવી સિવિલ હોસ્પિટલ હોય કે સ્મીમેર હોસ્પિટલ, ત્યાં અત્યારે હાલ દર્દીઓ છે એ ઉભરાઈ રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.